ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ચેપ્ટર નંબર 6માં લગભગ આસન મૂલ્ય છે એમાં એક બે એક્ઝામ્પલ બાકી હતા કે પછી હા એક બે એક્ઝામ્પલ જેવું બાકી હતું. હવે ત્યાંથી આપણે આગળ કન્ટિન્યુ કરીશું, કારણ કે આપણે લગભગ 13 એક્ઝામ્પલ જેવું ગણાનું હતું. 14માંથી 14, 15, 16 અને 17 આ છે એ કિંમતના છે. પછી પાછા જે છે આસન મૂલ્યના છે, પણ એમાં આપણને ઘનફળ માટે કીધું હોય અથવા તો આપણને ક્ષેત્રફળ કીધું હોય, બાજુની લંબાઈ માટે કીધું હોય, આના માટેના આપેલા છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે અહીંયા જે એક્ઝામ્પલ બાકી છે ત્યાંથી ગણીએ કે આસન મૂલ્ય માટે એક્ઝામ્પલ નંબર 14 આપણને આપેલો છે. કારણ કે 13 સુધી ગણી નાખ્યા, 14માની વાત કરીએ તો 14મામાં રકમ આપણને આપેલી છે. એક્ઝામ્પલમાં 14માની રકમ આ રીતે છે, 3 પોઈન્ટ અહીંયા આપેલું છે 968, એની 3/2 ઘાત કીધી છે, આવું કીધું છે. નું આસન મૂલ્ય મેળવવાનું કીધું છે. તો સૌથી પહેલાં આપણે શું કરી દઈશું? તો અહીંયા સૌથી પહેલાં આપણે વિધેય ધારવાનું થશે. તો અહીં થશે એટલે શું કરવાનું કે ધારો કે શું થશે કે f of x એટલે વિધેય ધારવાનું થશે. એફ ઓફ એક્સ બરાબર શું લખવાનું અહીંયા? એક્સની જે પણ ઘાત હોય આપણે એમાં કોઈ ફેરફાર કરવાનો નહીં, એક્સની 3/2, કારણ કે અહીંયા 3/2 ઘાત છે એટલે એક્સની 3/2 ઘાત રાખવાની થાય. વિકલનની પણ જરૂર છે એટલે વિકલન કરી દઈશું. તો એફ ડેશ એક્સ તો અહીં થશે 3/2 અને એક્સની બાય ટુ એટલે કે અહીંયા કરશું એટલે શું થશે? 1/2 થઈ જશે, કારણ કે -1 કરી દઈશું એટલે 3/2 માઇનસ 1 એટલે અહીંયા થઈ જશે 1/2. એટલે આ કિંમત થઈ ગઈ આપણી એફ ડેશ એક્સની. આ સંખ્યા આપણને આપેલી છે એફ ઓફ એક્સ એટલે કે અહીંયા આપેલા છે 3.968, તો એની નજીકમાં આપણને 3/2 ઘાત એટલે કે 3/2 એટલે સિમ્પલ આપણે વર્ગમૂળ કરીએ, કારણ કે ઘન તો આપણે ઇઝીલી કરીએ કે પણ વર્ગમૂળ કોનું નીકળે એવી સંખ્યા લખવાની થાય. તો અહીંયા શું થશે? તો અહીંયા થશે એટલે 4 માઇનસ અહીંયા જે આપેલું છે 9 પોઈન્ટ છે એટલે એટલું આપણે બાદ કરી દઈએ તો અહીંયા શું થઈ જશે? તો અહીંયા થશે 4 માઇનસ અહીંયા થશે 3.968, એટલે આપણને અહીંયા મળશે માઇનસ 0.32 કરવા પડશે એટલે એ થશે માઇનસ 0.032. ચલો હવે એક્સ તો કે એક્સ થઈ ગયા આપણા 4, ડેલ્ટા એક્સ આપણા થઈ ગયા માઇનસ 0.032. આ આપણને શું મળી ગયા? ડેલ્ટા એક્સ મળી ગયા. એટલે અહીંયા થઈ ગયા આપણા ડેલ્ટા એક્સ. ચલો, વિધેયમાં કિંમત મૂકી અને સાદુરૂપ આપી દઈશું. તો અહીંયા શું કરશું? એક્સ બરાબર 4 છે, વિધેયમાં મૂકી દઈશું એટલે વિધેયની કિંમત મળી જશે એફ ઓફ ફોરની. વિકલનમાં પણ મૂકી દઈશું એફ ડેશ ફોર, તો એફ ડેશ ફોરની પણ કિંમત મળી જશે. એટલે આ થશે તો એક્સ બરાબર 4, વિધેયમાં કિંમત મૂકીએ તો અહીંયા શું થશે? 4ની 3/2. તો વર્ગમૂળ કાઢીએ એટલે થશે 2 અને પાછા ઘન કરશું એટલે શું થઈ જશે? 8. એટલે કે 4ની 3/2 ઘાત છે એ થશે 8. ચલો, આમાં કિંમત મૂકી દઈએ વિકલનમાં તો એ થશે 3/2 ઇન્ટુ શું થશે? અહીંયા થશે 4ની 1/2. સાદુરૂપ આપી દઈશું એટલે આ થશે 2, 2 2 કટ થશે એટલે આનો આન્સર આપણને મળશે 3. વિધેયની કિંમત મળી ગઈ, વિકલનની કિંમત મળી ગઈ અને ડેલ્ટા એક્સની કિંમત મળી ગઈ. આ આપણને કિંમત મળી ગઈ. તો અહીંયા શું થઈ જશે? પાછું સૂત્રમાં મૂકી દઈશું 3.968ની 3/2નું આસન મૂલ્ય, આસન મૂલ્ય. તો આના માટે સૂત્ર થશે એફ ઓફ એક્સ વત્તા delta x into f dash x, આવું થશે. ચલો, કિંમત મૂકી અને સાદુરૂપ આપી દઈએ તો એફ ઓફ એક્સ, તો એફ ઓફ એક્સની કિંમત આપણને મળી તો અહીંયા થશે એટલે 8 વત્તા ડેલ્ટા એક્સ, તો અહીંયા શું કિંમત મળી છે આપણને? તો કે -0.32 અને ગુણ્યા આની કિંમત મળી છે આપણને 3. તો અહીંયા થશે એટલે સાદુરૂપ આપી દઈશું એટલે અહીંયા થશે 3 અને ફાઇનલ આન્સર આપણને મળશે આનો. તો આનો આન્સર થશે આપણો 7.904. તો આ આન્સર થયો આપણો 7.904. એટલે કે અહીંયા ઘાત ગમે એ આપે આપણને એ જ ઘાત રાખવાની, એમાં કોઈ ફેરફાર કરવાનો નહીં. એનું વિકલન કરી દેશો એટલે એનું વિકલન મળશે. ખાલી તમારે આ જે સંખ્યા છે એને તમારે એક્સ અને ડેલ્ટા એક્સમાં ફેરવવા માટે એટલું જ વિચારવાનું રહે. વર્ગમૂળ છે તો આની નજીક કયું થશે? તો કે 4 થશે. તો 4નું વર્ગમૂળ નીકળે એટલે અહીંયા 4 ધારી લેશો. આ બાદ કરી દો આટલી સંખ્યા, એટલે જે બાદ કરવાનું થાય એ બાદ, ઉમેરવાનું થાય તો ઉમેરવું પડે. તો આટલી બાદ કરીએ તો જ આપણી આ સંખ્યા મળશે 4માંથી. એટલે આ સંખ્યા થઈ આપણી ત્રુટિ ડેલ્ટા એક્સ ગણાય. એક્સ આવ્યો એને વિધેયમાં મૂકી દો, વિધેયની કિંમત આવી ગઈ એફ ડેશ એક્સ, એટલે કે એનો મતલબ કે અહીંયા જે વિકલન આવેલું છે એની અંદર કિંમત મૂકી દઈશું એટલે એફ ડેશ એક્સની કિંમત મળશે. આસન મૂલ્ય માટેનું સૂત્ર ખબર છે કે એફ ઓફ એક્સ વત્તા delta x into f dash x. F of એક્સની કિંમત, ડેલ્ટા એક્સની કિંમત અને એફ ડેશ એક્સની કિંમત સાદુરૂપ આપી દો એટલે ફાઇનલ આન્સર મળી જાય. તો આનો આન્સર આપણો જે છે એ આ રીતે થાય.
એટલે આસન મૂલ્ય મેળવવા માટેના એક્ઝામ્પલ આપણને ઘણા બધા આપેલા છે અને સિમ્પલ રીતે જ કાઉન્ટ થાય. અને આ ચેપ્ટરમાંથી આસન મૂલ્યનું એક ફરજિયાત આવે છે કે આનું આસન મૂલ્ય મેળવો. એમસીક્યુમાં ઘણીવાર આવે છે અને ઘણીવાર આપણને થિયરીમાં પણ પૂછે છે. તો એનો મતલબ થશે થિયરીમાં પણ પૂછીએ કે અને પેલામાં પણ પૂછાય. અને એની પછી આપણને આપેલો છે 32.15 આપેલા છે, એનું 1/5 કીધું છે. ચલો 15મો એક્ઝામ્પલ છે, એમાં એને આપેલું છે 32.15, એની એક પંચમાંશ ઘાત કીધી છે, નું આસન મૂલ્ય કીધું છે. તો સૌથી પહેલાં આપણે વિધેય ધારી લઈશું. તો અહીં શું થશે? ધારો કે એફ ઓફ એક્સ, તો આના બરાબર શું થશે? અહીં થશે એક્સની ઘાત આપણને 1/5 આપેલી છે, તો 1/5 થશે. વિકલનની જરૂર પડવાની છે એટલે તરત આપણે આ વિધેય ધાર્યું છે એનું વિકલન કરી દઈશું. એટલે અહીંયા થશે એફ ડેશ એક્સ બરાબર શું થશે? 1/5, એક ઘાત ઘટશે એટલે અહીંયા શું થશે? -4/5, અથવા તો આને આપણે સિમ્પલમાં ફેરવવું હોય તો 1ના છેદમાં 5, અહીંયા થશે એક્સની 4/5. આ થઈ ગયું. ચલો હવે આપણે આ જે વિધેય વિકલન એ મળ્યા પછી આ કિંમતને આપણે શું કરી દઈશું? એક્સ વત્તા ડેલ્ટા એક્સમાં ફેરવી નાખશું. તો એ થશે 32.15. એના બરાબર શું થશે? એફ ઓફ અહીંયા થશે એટલે 32.15, સોરી 32 વત્તા અહીંયા થશે 0.15, કારણ કે 32 છે એનું પંચમૂળ નીકળે, કારણ કે એનું પંચમૂળ શું થશે? 2 થઈ જશે. એટલે આપણે શું કર્યું કે 32 વત્તા આ પોઈન્ટ છે એ, કારણ કે 32નું અહીંયા પંચમૂળ છે એ નીકળે છે, એટલે આપણે આ રીતે ફેરવ્યું. જો 31 પોઈન્ટ આપેલા હોય તો 32 માઇનસ કરી દે, 33 આપેલા હોય તો 32 પ્લસ કરે, કારણ કે આપણને તો ઓલરેડી અહીંયા કિંમત મળી જશે. તો અહીંયા એક્સ બરાબર મળી ગયા છે 32, ડેલ્ટા એક્સની કિંમત આપણને અહીંયા મળી ગઈ છે 0.15, એટલે આ થઈ ગયા આપણે 0.15. ચલો કિંમત મૂકી દઈએ તો અહીંયા શું થશે? એક્સ બરાબર 32, તો અહીંયા થશે એફ ઓફ 32, અહીંયા થશે એફ ડેશ 32. ચલો આની અંદર કિંમત મૂકીએ એટલે અહીંયા શું થશે? 32ની 1/5 અહીંયા થશે, એટલે આની અંદર કિંમત મૂકીએ એટલે અહીંયા શું થશે? 1ના છેદમાં 5, અહીંયા થશે 32ની 4/5. ચલો પંચમૂળ કાઢીએ એટલે અહીંયા થઈ જશે સીધું 2, અહીંયા થશે 1ના છેદમાં 2, પંચમૂળ એટલે 2, 4 ઘાત કરશું એટલે પાછું અહીંયા થશે 16, એટલે અહીંયા થશે 1ના છેદમાં 80. આટલું થશે. આ વિકલનની કિંમત મળી ગઈ, આ વિધેયની કિંમત મળી ગઈ અને આ આપણને ડેલ્ટા એક્સ મળી ગયા. ત્રણેય કિંમત મળે પછી આપણને ખબર જ છે ઓલરેડી કે સૂત્ર છે એની અંદર આપણે હવે આ કિંમત મૂકીને સાદુરૂપ આપવાનું થાય, એટલે કે 32.15ની 1/5નું આસન મૂલ્ય, આસન મૂલ્ય તો એના બરાબર આપણને સૂત્ર ખબર છે. શું સૂત્ર છે? તો કે એફ ઓફ એક્સ વત્તા ડેલ્ટા એક્સ ઇન્ટુ શું થશે અહીંયા? તો કે એફ ડેશ એક્સ. આ આપણું સૂત્ર થયું. એટલે કે અહીંયા થશે એફ ઓફ એક્સ વત્તા delta x into f dash x. ચલો, કિંમત મૂકી દઈએ. એફ ઓફ એક્સની કિંમત આપણને કેટલી મળી? તો કે 2 વત્તા ડેલ્ટા એક્સ, તો ડેલ્ટા એક્સ આપણને મળ્યા 0.15 અને ગુણ્યા અહીંયા મળ્યા છે આપણને 1ના છેદમાં 80. ચલો, સાદુરૂપ આપી દઈએ એટલે આપણને ફાઇનલ આન્સર મળી જશે. તો સાદુરૂપ માટે આપણને મળશે એટલે અહીંયા થશે 0.15 ભાગ્યા 80 એટલે કિંમત મળશે અને વત્તા અહીંયા છે 2, એટલે ફાઇનલ આનો આન્સર આપણને મળશે 2.20018, અહીંયા થશે એટલે 8 અથવા તો 875. આ આપણો ફાઇનલ આન્સર થાય. એટલે કે આસન મૂલ્ય માટે સેમ એક્ઝામ્પલ આપણને જે આપેલા છે એમાં આ રીતે ગણવાના થાય. હવે એની પછી પણ આપણને બે આસન મૂલ્યના જ આપેલા છે, પણ એમાં શું કરેલું છે એને આપણને વિધેય તરીકે એને આપી દીધું છે. આમાં આપણે શું કરવાનું હતું? કિંમત આપેલી હતી અને એ કિંમત માટે આસન મૂલ્ય મેળવવાનું હતું. શું કરવાનું હતું અત્યાર સુધી આપણને કે કોઈ પણ કિંમત આપે એના માટે આસન મૂલ્ય કેવી રીતે મેળવવું, તો એ આપણને આ બધા 15 એક્ઝામ્પલ આપેલા હતા. એ એક્ઝામ્પલ 15એ 15 આ રીતે થાય. પણ જો આપણને કીધું હોય કે આ કિંમત માટે અને વિધેય એ આપી દે તો આપણે વિધેય ધારવાનું થતું નથી. ખાસ યાદ રાખજો, શું કે જો વિધેય આપણને આપે તો વિધેય ધારવાનું થતું નથી. વિધેય આપેલું તો એ વિધેય, એનું વિકલન અને એમાં કિંમત એક્સની અને એક્સની કિંમત મૂકી દેવાની. વિકલન જે વિધેયની કિંમત આવે એ વિધેયની કિંમત, વિકલનની કિંમત આવે એ વિકલનની કિંમત પાછા આ સૂત્રમાં મૂકી દેવાની. પણ ક્યારે? વિધેય આપેલું હોય તો, વિધેય ન આપેલું હોય તો આપણે ધારવાનું થાય. તો જો હવે આપણને બે એક્ઝામ્પલ એવા આપેલા છે કે જેની અંદર એને વિધેય આપણને આપી દીધું છે, તો ચલો એની ગણતરી કરીએ. અને એમસીક્યુમાં આવું વિધેય આપેલું હશે, એ વિધેય માટે તમને કહેશે કે આનું આસન મૂલ્ય મેળવો. તો જો આપણને એક્ઝામ્પલ એને આપી દીધો છે, બીજો એક્ઝામ્પલ એને આપેલો છે. આ 15 એક્ઝામ પહેલાંના 15 હતા, પછી બીજું આપેલું છે, એમાં એને આપેલું છે એફ ઓફ એક્સ બરાબર શું આપેલું છે? 4 એક્સનો વર્ગ વત્તા અહીંયા આપેલું છે 5 એક્સ વત્તા 2. આ વિધેય એને આપી દીધું છે અને શું કીધું છે એને? એફ ઓફ અહીંયા આપેલું છે 2.01 નું આસન મૂલ્ય મેળવો. એટલે આ જે આપેલું છે આપણને એફ ઓફ એક્સ આપેલું હતું એ, એટલે આને આપણે શું કરવાનું? એક્સ વત્તા ડેલ્ટા એક્સમાં ફેરવી દેવાનું, એટલે આ મળી જશે. વિધેય છે, આનું વિકલન કરી દઈશું, કારણ કે વિધેય ધારવાનું હવે થતું નથી. આ વિધેય માટે આ કિંમતનું એને આસન મૂલ્ય મેળવવાનું કીધું છે, આવું કીધું છે. આ વિધેય માટે કીધું છે, ખાલી આ કિંમત માટે નહીં, વિધેય માટે કેટલું થાય. તો આપણને ખબર છે કે વિધેય હોય ત્યારે આપણે એના વિકલનની જરૂર પડે, એટલે વિકલન કરી દઈશું. તો વિકલન શું થશે અહીંયા? તો અહીંયા થશે 8x વત્તા 5. આ આપણા વિકલનની કિંમત થઈ. આ સંખ્યા છે એને આપણે શું કરી દઈશું? એક્સ વત્તા ડેલ્ટા એક્સમાં ફેરવી દઈશું. તો અહીંયા થશે 2.01 છે. તો અહીંયા શું કરી દેવાનું? તો અહીંયા થશે સિમ્પલ જ 2 વત્તા અહીંયા થશે 0.01. હવે જો અહીંયા ધ્યાન આપો, અહીંયા એક્સ વત્તા ડેલ્ટા એક્સ કેવી રીતે ફેરવું? જ્યારે આપણને વિધેય આપેલું હોય ત્યારે શું કે અહીંયા કિંમત આપેલી છે એને એક્સ વત્તા ડેલ્ટા એક્સમાં કેવી રીતે ફેરવવું? કે જ્યારે આપણને વિધેય પહેલેથી જ આપેલું હોય ત્યારે. તો શું કરવાનું? તો કે પોઈન્ટ પહેલાંની જે કિંમત છે એ તમારો એક્સ બની જશે, પોઈન્ટ પછીની જે કિંમત છે એ તમારો ડેલ્ટા એક્સ થાય. શું કે પોઈન્ટ પહેલાંની કિંમત જે પણ પૂર્ણાંક કિંમત આવે એ તમારો એક્સ થાય અને પોઈન્ટવાળી કિંમત આવે એ તમારો ડેલ્ટા એક્સ થાય. તો અહીંયા શું થશે? એક્સ બરાબર 2 અને અહીંયા થશે ડેલ્ટા એક્સ, તો એના બરાબર થશે અહીંયા 0.01. શું યાદ રાખવાનું કે જ્યારે પણ આપણને વિધેય તરીકે વિધેય એને આપી દીધું હોય અને આપણને કે એનું આસન મૂલ્ય મેળવો, ત્યારે એક્સ અને ડેલ્ટા એક્સ કેવી રીતે બનાવવાનું? તો કે અહીંયા વિધેય આપેલું છે ત્યારે પોઈન્ટ પહેલાંની કિંમત છે આપણો એક્સ હશે અને પોઈન્ટ પછીની કિંમત છે એ આપણો ડેલ્ટા એક્સ થાય. તો એક્સ બરાબર 2 છે એને આપણે વિધેયમાં મૂકીએ અને એના વિકલનમાં મૂકી દઈએ. આ બેની કિંમતની જરૂર પડશે, તો વિધેય આપણને આપેલું છે તો એની અંદર મૂકશું એટલે એ થશે 2 ગુણ્યા અહીંયા થશે 2ની વર્ગ વત્તા થશે 5 ગુણ્યા 2 અને વત્તા થશે 2. ચલો સાદુરૂપ આપી દઈએ તો અહીંયા થશે એટલે 4, 4 ગુણ્યા 4 એટલે અહીંયા થશે 16, વત્તા થશે એટલે 10, વત્તા થશે એટલે 2, એટલે અહીંયા થશે 18, એટલે અહીંયા આપણને કિંમત આની મળશે 28. ચલો એફ ડેશની અંદર મૂકી દઈએ તો અહીંયા થશે 8 ગુણ્યા 2 વત્તા 5, તો અહીંયા થશે 16 અને 5, એટલે આ થઈ ગયા 21. હવે આપણને અહીંયા કીધું છે એફ ઓફ 2.01 નું આસન મૂલ્ય નું આસન મૂલ્ય, તો એના બરાબર શું થશે? તો કે સૂત્ર સેમ જ, એફ ઓફ એક્સ વત્તા ડેલ્ટા એક્સ ઇન્ટુ શું થશે? F dash x. F of x, તો કે એફ ઓફ એક્સની કિંમત મળી આપણને 28 વત્તા ડેલ્ટા એક્સ 0.01 into f dash x, તો એફ ડેશ એક્સની કિંમત મળી આપણને 21. ચલો, સાદુરૂપ આપી દઈએ તો અહીંયા શું થશે? 28.21. આ આપણને આસન મૂલ્યની કિંમત મળશે. શું કરવાનું થયું? સિમ્પલ, કે જ્યારે પણ આપણને જે પણ કિંમત માટે વિધેય એને પહેલેથી જ આપેલું હોય તો વિધેય કોઈ ધારવાની જરૂર પડતી નથી, તો સીધું એનું વિકલન કરી દેશો. વિકલનની અંદર એક્સની કિંમત મૂકવાની. પણ એક્સ અને ડેલ્ટા એક્સ કેવી રીતે ધારવો? પૂર્ણાંક કિંમત છે, પોઈન્ટ પહેલાંની કિંમત એ આપણો એક્સ થઈ જશે અને પોઈન્ટ પછીની કિંમત છે એ આપણો ડેલ્ટા એક્સ થાય. એક્સની કિંમત વિધેયમાં મૂકી દેશો, વિકલનમાં મૂકી દેશો, બેનું સાદુરૂપ આપો, એ ફાઇનલ આન્સર મળે. એટલે આપણો આન્સર આનો આટલો થાય. ચલો, એની પછી સેમ ત્રીજો પણ આવો જ એક્ઝામ્પલ આપેલો છે કે જેમાં વિધેય આપી દીધું છે અને કિંમત માટે એને આસન મૂલ્ય મેળવવાનું કીધું છે. જો, એની પછી ત્રીજો છે, એની અંદર આવો એક્ઝામ્પલ છે. શું આપેલું છે કે એફ ઓફ એક્સ અને વિધેય આપી દીધું છે, એફ ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ પાંચ, સોરી, સાત એક્સનો વર્ગ વત્તા 15, સાત એક્સનો વર્ગ વત્તા 15 અને એફ ઓફ 5.001નું કીધું છે. 5.001નું આસન મૂલ્ય મેળવો, આવો એક્ઝામ્પલ છે. વિધેય આપી દીધું છે, તો એનો મતલબ કે આનું આપણે વિકલન જ કરવાનું થશે. એફ ઓફ એક્સ આપેલા છે, તો આની પરથી શું થઈ જશે? તો કે 5 છે પૂર્ણાંક, એ આપણો એક્સ હશે, પોઈન્ટ પછીની કિંમત છે આપણો ડેલ્ટા એક્સ થઈ જશે. તો ચલો, પહેલાં વિકલન કરી દઈએ. તો વિકલન કેવી રીતે થશે? એફ ડેશ એક્સ, તો કે ઘાત આગળ આવશે એટલે એ થશે ત્રણ એક્સનો વર્ગ, એક ઘાત ઘટાડો થઈ જશે. સેમ અહીંયા થશે એટલે અહીંયા શું થશે? 14 એક્સ હશે અને 15 અચળ કિંમત છે, એનું ઝીરો થઈ જશે. એટલે આ મળી ગયું. હવે અહીંયા આપણે આ કિંમત છે એને આપણે ફેરવી દઈએ તો અહીંયા શું લખાય? તો અહીં થશે પાંચ વત્તા શું થશે અહીંયા? 0.001 થશે, કારણ કે આ જે કિંમત છે આપણે એને ફેરવી નાખીએ તો અહીંયા શું થઈ જશે? એક્સ બરાબર શું લખી શકાય? પાંચ અને ડેલ્ટા એક્સ, તો ડેલ્ટા એક્સ આપણને શું મળી ગયો? તો કે 0.001.
કેવી રીતે ધારવાની સંખ્યા? કે જે આપણને પોઈન્ટ પહેલાંની કિંમત પૂર્ણાંક આપેલી છે એ આપણો એક્સ થશે અને પોઈન્ટ પછીની કિંમત એ આપણું ડેલ્ટા એક્સ થશે. એક્સ બરાબર 5 છે, એને વિધેયમાં મૂકી દઈએ એટલે વિધેયની કિંમત મળી જશે. તો 5 મૂકશો એટલે એ થશે 5નો ઘન માઇનસ 7 ગુણ્યા 5નો વર્ગ અને વત્તા 15. ચલો, 5નો ઘન અહીંયા થશે 125 માઇનસ 25 ગુણ્યા 7 એટલે 175 થશે. એટલે અહીંયા થશે એટલે 175 અને વત્તા અહીંયા થશે એટલે 15. ચલો, સાદુરૂપ આપી દઈએ તો અહીંયા થશે સાદુરૂપ આપીએ એટલે અહીંયા આપણને શું મળશે? માઇનસ 35 આવું થશે. એટલે આ આપણને મળી ગઈ એફ ઓફ એક્સની કિંમત. એફ ડેશ છે એની અંદર 5 મૂકી દઈશું, તો એફ ડેશની અંદર મૂકશું એટલે અહીંયા થશે 3 ગુણ્યા 5નો વર્ગ માઇનસ 14 ગુણ્યા 5. ચલો, સાદુરૂપ આપી દઈએ એટલે 25 ગુણ્યા 3 એટલે અહીંયા થશે 75 અને માઇનસ 14 ગુણ્યા એટલે અહીંયા થશે 70. આની કિંમત મળશે આપણને 5. આ કિંમત 5 મળી, આ માઇનસ 35 અને ડેલ્ટા એક્સ આપણને અહીંયા મળેલા છે. એટલે હવે આપણે ખાલી સૂત્રમાં કિંમત મૂકવાની રહી. સૂત્ર એટલે શું થશે અહીંયા? તો અહીંયા થશે એફ ઓફ 5.001 નું આસન મૂલ્ય આના બરાબર. તો શું થશે અહીંયા? તો કે એફ ઓફ એક્સ વત્તા અહીંયા થશે ડેલ્ટા એક્સ ઇન્ટુ શું લખાય? F dash x. આ આપણું સૂત્ર છે. શું કે જે પણ કિંમત કીધું છે એનું આસન મૂલ્ય બરાબર આ થશે એફ ઓફ એક્સ. તો એફ ઓફ એક્સની કિંમત આપણને મળી ગઈ, અહીંયા મળી છે એની માઇનસ 35 વત્તા ડેલ્ટા એક્સ. તો ડેલ્ટા એક્સની કિંમત આપણને મળી છે 0.001 અને એફ ડેશ એક્સ, તો એની કિંમત આપણને મળી છે 5. તો સાદુરૂપ આપી દઈએ તો એ થશે 35 માઇનસ 0.005, એટલે અહીંયા મળશે આપણને માઇનસ 34.995. આ જે છે આપણું આસન મૂલ્ય થાય. એટલે આનો આસન મૂલ્ય આપણને મળશે માઇનસ 34.995. આ આપણું આસન મૂલ્ય થાય. એટલે કે આસન મૂલ્ય મેળવવા માટે વિધેય આપેલું છે તો સીધું એનું શું કરી દઈશું આપણે? વિકલન કરી દઈશું. કારણ કે સીધું વિકલન કરી દો એટલે આપણને શું મળી જશે અહીંયા? આ વિધેય એનું વિકલન એટલે વિકલન મળી જશે.
જે કિંમતનું આસન મૂલ્ય કીધું છે એનું શું કરવાનું? આપણે એક્સ વત્તા ડેલ્ટા એક્સમાં ફેરવી દેવાનું. એક્સ એટલે શું થયું? તો કે પૂર્ણાંક કિંમત છે એક્સ થઈ ગયા. ડેલ્ટા એક્સ એટલે શું થયા? તો કે જે એની પછીની જે કિંમત આપેલી છે પોઈન્ટ પછીની, એ આપણો ડેલ્ટા એક્સ થાય. એક્સની કિંમત આ વિધેયમાં મૂકી દેશો એટલે વિધેયની કિંમત મળી જશે. એફ ડેશ એક્સ એટલે એફ ડેશ એક્સની અંદર મૂકશો એટલે એફ ડેશ એક્સની કિંમત મળશે. આસન મૂલ્યનું સૂત્ર, કોઈપણ કિંમત કીધી છે એનું આસન મૂલ્ય એફ ઓફ એક્સ વત્તા delta x into f dash x. F of એક્સની કિંમત મૂકી દો, એની કિંમત મળી -35 વત્તા ડેલ્ટા એક્સની કિંમત મળી 0.001 અને એફ ડેશ એક્સની કિંમત મળી 5. કિંમત મૂકી સાદુરૂપ આપી દો એટલે આપણને આ ફાઇનલ આન્સર મળે. આપણે જે આસન મૂલ્ય મેળવવાના એક્ઝામ્પલ હતા, જે કિંમત માટેના સીધી કિંમત આપેલી હોય એનું આસન મૂલ્ય તો વિધેય ધારવાનું, વિધેય આપેલું છે તો કોઈ વિધેય ધારવાની જરૂર પડતી નથી, તો સીધું આપણે શું કરવાનું? એનું વિકલન. પણ એમાં એક્સ અને ડેલ્ટા એક્સ ખાસ યાદ રાખવાનું કે એક્સ એટલે પોઈન્ટ પહેલાંની કિંમત અને ડેલ્ટા એક્સ એટલે પોઈન્ટ પછીની જે પણ કિંમત છે એ તમારો ડેલ્ટા એક્સ થાય. એટલે સેમ આપણે આ રીતે મેળવી શકાય, તો આ રીતે થશે. ઓકે દોસ્તો, thank you. આગળના લેક્ચરમાં હવે આપણા બીજા એક્ઝામ્પલ છે કે જે ઘનફળમાં કેવી રીતે આસન, ઘનફળ હોય તો એમાં ત્રુટિ કેવી રીતે આવે એના માટેનું આસન મૂલ્ય મેળવવાનું છે, ક્ષેત્રફળ, એ એક્ઝામ્પલો છે એ આપણે પાછા આવતા લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. ઓકે, thank you દોસ્તો.